ઝીંડવા કાળા પાડી દીધા. આવો કંઈક કપા તેવડો છે આ અહીંયા આની માથે. હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું. જો આપણે આજે આવી ગયા છીએ આપણા ખેતરમાં આંટો મારવા, કેમ કે આપણે ખેતરમાં આંટો મારવા નીકળી ગયા છીએ. આવો આવો કંઈક કપા થઈ ગયો છે આપણે. કાલમાં થોડો ઘણો વરસાદ પણ થઈ ગયો છે અને થોડોક આવો કંઈક કપા બગાડી હોય નાખ્યો, પલાળ દીધો કે નહીં એટલે બગડી ગયો કપા થોડો થોડો. બહુ તો કંઈ તેવડો નતો, આવો જો તો તેવડો એવડો આવો કંઈક છે. ઝીંડવા કાળા પાડી દીધા. વરસાદમાં થોડું ઘણું તો નુકસાન રહે જ, કેમ કે આવો કંઈક કપા તેવડો છે ને આવો કંઈક થઈ ગયો છે આપણે કપા. ને અહીંયા છે આપણું ઝૂંપડું મેળા. મિત્રો જો આપણે કપામાં આવી ગયા છીએ ને કપા કંઈક આવો થઈ ગયો છે, જો થોડો મોટો મોટો થઈ ગયો છે. આવો કંઈક કપા થઈ ગયો છે આપણે. આવો કંઈક હે વાડીનું લોકેશન. હા, વાદળા થઈ ગયા છે. અમે જુઓ ઝૂંપડી પર છે એક. તો મિત્રો આજમાં ક્યાંય બીજે તો ત્યાં જવાનું હતું ને એટલે વાડીમાં આપણે આંટો મારવા નીકળી ગયા છીએ. તો આવો કંઈક નજારો છે આપણે. મિત્રો આપણે મેળે ચડીને હું તમને આ કપાનો નજારો બતાવી દઉં આગળ આપણી વાડીનું લોકેશન. હાલો તમને હું બતાવું. જો આપણો મેળો અહીંયા છે. ના એક છે યુટ્યુબરના છે એક. એ
કલ મેં નેક્સ્ટ ચાલે.
તો મિત્રો આજના વિડીયોમાં એટલું હતું ને મળીએ નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય હિન્દ, જય ભારત.